Friends, welcome to Meaning in Gujarati channel. Kidney beans. Kidney beans શબ્દનો અર્થ કિડનીના આકારનું લાલ રંગનું કઠોળ એટલે કે રાજમા થાય છે. Kidney Beans શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Kidney beans are a rich source of plant based protein. એટલે કે રાજમા એ વનસ્પતિજન્ય પ્રોટીનનો સમૃદ્ધ સ્ત્રોત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Kidney beans don't have any cholesterol and are naturally low in fat content. અર્થાત કિડની બીન્સમાં કોઈ કોલેસ્ટ્રોલ નથી હોતું અને કુદરતી રીતે ચરબીનું પ્રમાણ ઓછું હોય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.